શું તમે કુંભ મેળામાં જવાનું વિચારો છો? જાણો રાત્રિ રોકાણનો ખર્ચ અને ત્યાં પહોંચવાના વિકલ્પ. કુંભ મેળો 2025, હિન્દુઓના સૌથી મોટા ધાર્મિક મેળાવડા પૈકીનો એક એવો મહાકુંભ મેળો પ્રયાગરાજમાં 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી 2025 દરમિયાન યોજાવા જઈ રહ્યો છે. ભારતમાં પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈન એ ચાર સ્થળે કુંભ મેળો ભરાય છે. જે તે સ્થળે દર 12 વર્ષે એકવાર કુંભ મેળાનું આયોજન થાય છે, જેની મુલાકાતે સમગ્ર ભારત અને વિશ્વભરના દેશોના આસ્થાળુઓ આવે છે. 40 કરોડથી વધુ મુલાકાતીઓનો અંદાજ. ઉત્તર પ્રદેશ સરકારનો અંદાજ છે કે આ વર્ષના પ્રયાગરાજ કુંભ મેળામાં દેશ વિદેશના 40થી 45 કરોડ લોકો હાજરી આપશે. આ વિશ્વ રેકોર્ડ હશે. મુલાકાતીઓમાં સમાજના પ્રત્યેક વર્ગના લોકો હશે. મેળામાં હાજર રહેનાર કેટલીક જાણીતી હસ્તીઓના નામની ચર્ચા અત્યારથી જ મીડિયામાં ચાલી રહી છે. શું છે ફ્લાઇટના વિકલ્પો? ઝડપી આવાગમનની વાત કરીએ તો હવાઈ મુસાફરી દ્વારા પ્રયાગરાજ પહોંચવા માટે 13મી 19 જાન્યુઆરી માટે દિલ્હી પ્રયાગરાજની ફ્લાઇટની કિંમત, ફ્લાઇટ ફેર, 5000 અને 7500 રૂપિયા વચ્ચે છે. 10મી 12 જાન્યુઆરી માટે આ રૂટની ફ્લાઇટના દર 10,000મી 13,000 રૂપિયા જેટલા છે. મુંબઈથી પ્રયાગરાજની ફ્લાઇટ 7500મી 12,000 રૂપિયામાં ઉપલબ્ધ છે. ચેન્નાઈથી પ્રયાગરાજની ફ્લાઇટ 13,000મી 25,000 રૂપિયા સુધીની છે. બેંગલુરુથી પ્રયાગરાજની ફ્લાઇટની કિંમત 6800મી લઈને 12,000 રૂપિયા વચ્ચે છે. તમામ ફ્લાઇટ્સના દર સમય સાથે વધતા જાય એવું બની શકે છે. આ છે રેલવે માર્ગના વિકલ્પો. જે લોકો ટ્રેન દ્વારા પ્રયાગરાજ પહોંચવાનું વિચારી રહ્યા છે તેમના માટે શરૂઆતના દિવસે, એટલે કે 13 જાન્યુઆરીના દિવસની ટિકિટની ઉપલબ્ધતા અત્યંત મર્યાદિત છે. નીચે મુજબની ટ્રેનો, ટ્રેન ફેર ઉપલબ્ધ છે. દિલ્હીથી ઉપડતી વંદે ભારત 22436 ટ્રેન સવારે 6 વાગ્યા વાગ્યે નીકળશે અને બપોરે 12 વાગીને 8 મિનિટ વાગ્યે પ્રયાગરાજ પહોંચાડશે. 13 અને 14 જાન્યુઆરી માટે લાંબુ વેઇટિંગ લિસ્ટ છે. અત્યારે એમાં 15 જાન્યુઆરીથી ટિકિટ ઉપલબ્ધ છે. ડીબીઆરટી રાજધાની 12424 દિલ્હીથી સાંજે 4 વાગીને 20 મિનિટ વાગ્યે ઉપડે છે અને રાતે સવારે 11 વાગીને 8 મિનિટ વાગ્યે પ્રયાગરાજ પહોંચે છે. એમાં 13 જાન્યુઆરી માટે કોઈ ટિકિટ ઉપલબ્ધ નથી, પરંતુ 14મી 16 અને 18 જાન્યુઆરી માટે વિકલ્પો ખુલ્લા છે. આરજેપીબી તેજસ રાજધાની 12310 દિલ્હીથી સાંજે 5 વાગીને 10 મિનિટ વાગ્યે ઉપડે છે અને રાતે બપોરે 12 વાગીને 3 મિનિટ વાગ્યે પ્રયાગરાજ પહોંચે છે. એની ટિકિટ 13 જાન્યુઆરીના રોજ ઉપલબ્ધ નથી, પરંતુ 14મી 16 જાન્યુઆરી સુધી ઉપલબ્ધ છે. આ પણ વાંચો: ગુજરાતીઓ માટે મહાકુંભમાં જવાની ખાસ વ્યવસ્થા, આ શહેરોમાંથી દોડાવાશે વિશેષ ટ્રેન. આ વિશેષ ટ્રેન સેવાનો લાભ લઈ શકાય. 15 જાન્યુઆરીથી 23 ફેબ્રુઆરી સુધી આઈઆરસીટીસી એક વિશેષ ભારત ગૌરવ ટ્રેન સેવા શરૂ કરશે. એ ટ્રેનમાં 14 કોચ હશે અને પ્રતિ સફર લગભગ 750 મુસાફરોને સમાવી શકાશે.
આ વિશેષ ટ્રેન સેવા પ્રયાગરાજ ખાતેના મહાકુંભ ગ્રામ આઈઆરસીટીસી ટેન્ટ સિટી પેકેજનો એક ભાગ છે. આ ટ્રેન પુનાથી ઉપડશે. અમદાવાદથી કઈ રીતે જશો? રેલવે માર્ગે અમદાવાદથી પ્રયાગરાજ જવા માટે બરૌની એક્સપ્રેસ 19483, બનારસ વીકલી સુપરફાસ્ટ એક્સપ્રેસ 12945 અને અઝીમાબાદ એક્સપ્રેસ 12947 જેવા વિકલ્પો ઉપલબ્ધ છે. અલબત્ત, તમામ ટ્રેનોમાં લાંબુ વેઇટિંગ લિસ્ટ છે, એટલે કન્ફર્મ ટિકિટ મળવાની શક્યતા નહિવત છે. મુલાકાતીઓએ તત્કાલ સેવા પર આધાર રાખવો પડશે. અમદાવાદથી પ્રયાગરાજ જવા માટેના હવાઈ વિકલ્પો પણ સસ્તા નથી. 13 જાન્યુઆરીની સવારની ફ્લાઇટ્સની ટિકિટની કિંમત 12,000 રૂપિયાથી લઈને 17,000 રૂપિયા સુધીની છે. ક્યાં રહેવું સૌથી મોંઘું હશે? મેળાનું મુખ્ય સ્થળ ત્રિવેણી સંગમ છે, જેની નજીકની હોટેલની કિંમતો પ્રતિ રાત્રિ 11,000થી લઈને 30,000 રૂપિયા સુધીની છે. ત્યાંના ઇસ્કોન ગેસ્ટ હાઉસ માં બે પુખ્ત વયના લોકો માટે રોકાવાનું ઓછામાં ઓછું ભાડું એક રાતનું 25,000 રૂપિયા છે. અલબત્ત, પ્રયાગરાજમાં બજેટ ફ્રેન્ડલી વિકલ્પો ઉપલબ્ધ છે, પણ એમાં રાત્રિ દીઠ 5,000થી 7,800 રૂપિયા સુધીની કિંમતો ચૂકવવાની તૈયારી રાખવી પડશે. એટલે એમ કહી શકાય કે પ્રયાગરાજના કુંભ મેળાની મુલાકાત લેવું મોંઘું પડશે.